જય માતાજી બધાને, નવા વિડીયોમાં તમારો બધાને સ્વાગત છે ને આપણે કરી છીએ અત્યારે આરામ આપણા મહેલના સાંયે. અને અત્યારે છીએ આપણે ખેતર. અને તમને બધાને એમ થતું છે કે કાયમ ખેતરના જ વીડિયો આવે છે, તો આપણે ચોવીસ કલાક ખેતર જ રહી છે અને જો ખેતર ન રહે તો પછી આ ન રહે, આ ઊભું નહીં ન રહે નકર. એટલા માટે આપણે ખેતર રહેવું પડે. ચોવીસ કલાક આપણે ખેતર જોઈએ એટલે વીડિયો ખેતરના જ આવે. તો આ છે આપણું જીરું. અને અંકોરા જ આવ્યા છે ખેટા, જો ઠેક કચ્છમાંથી ને આવ્યા હો, કચ્છી છે જો કેટલા બધા છે. અને અહીંયા પડી છે આપણી બ્લેક ઘોડી છે ને. તો અત્યારે આપણે કરીશું આરામ થોડોક, થાકી ગયા એટલે રખડી રખડીને. તો આપણો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો અને સારો લાગે તો ફોલો કરી નાખજો. જય માતાજી.